આજે અમારા ગામમાં ખુશીનો માહોલ હતો. ખુશીનો માહોલ એવો હતો કે આજે અમારા દવે સાહેબની વિદાય હતી. એમાં અમે આખા ગામ દરેક સમાજના તમામે તમામે ભાઈઓ અને બહેનો બધા અમારા જે ગામના ગોદરે ભેળા થયા હતા. એમાં પછી જો આ ખોડાણાના ભાઈઓ કેવા રમે છે, કેવી મજા આવે છે આ ડીજે ઉપર. જોરદાર માહોલ ગરમ હતો. અને પછી અમે આગળ જવા લાગ્યા, પછી બાકા જીગી બોલાવી. એમાં પછી જોવાની મજા આવી અને રમવાની પણ મજા આવી. દવે સાહેબને એટલી અમને ખુશી હતી કે કોઈ સીમા વગરની એમની વિદાય હતી અને જોવાની બહુ મજા આવી ગઈ. મને તો ખબર નથી, પણ સવારે વહેલા 9-10 વાગે જાજો અને ગામમાં ડીજે વાગતું હતું ત્યારે ખબર પડી કે શું છે. બધા લોકો કે દવે સાહેબની વિદાય છે. સવારે વહેલા ખબર પડી, પછી હું ગોદરે ગયો. માહોલ બહુ ગરમ હતો. એમાં પછી આવો માહોલ જોઈને બાકાજીકી બોલાવી. પછી અમે આગળ વધ્યા. જો આગળનો વિડીયો, મજા આવશે. પછી દવે સાહેબને આવવાની તૈયારી હતી અને પછી અમે દવે સાહેબને જોવા માટે અહીંયા સીડીમાં ઊભા હતા અને અહીંયા જુઓ ખુરશીઓ ખાલી પડી છે. હવે ટૂંક જ સમયમાં દવે સાહેબ આવી જશે, એટલે હવે જોવાના ભૂલતા નહીં મિત્રો. હવે દવે સાહેબ આવેલા છે. હવે દવે સાહેબ ગાડીમાં ઉતરી રહ્યા છે, એટલે હવે દવે સાહેબની તૈયારી છે સ્ટેજ ઉપર આવવાની. જુઓ તો હવે ટૂંક સમયમાં દવે સાહેબ આવી જશે અને જોવાનું ભૂલશો નથી, કારણ કે હવે અમે સ્કૂલમાં આવી ગયા છે અને આ સ્કૂલનો શેડ છે. તો અહીંયા અમારે કોઈ પણ પ્રોગ્રામ હોય તો આ શેડના નીચે અમે રાખીએ છીએ. તો જોવાનું ભૂલશો નહીં. હવે દવે સાહેબ આવી રહ્યા છે અને નાના નાના ભૂલકાઓ હાથ ઊંચા કરી રહ્યા છે અને તાળીયાનો ગણગણાટ ટણકારી રહ્યા છે. તો જુઓ આ વિડીયો. હવે દવે સાહેબ આવી ગયા છે, તો દવે સાહેબને લાલ ફેટો બાંધવા છે. જો જોરદાર દવે સાહેબ લાગે છે અને એમને પણ ફૂલ હાર પહેરાયેલો છે અને ટોલીના વાજતે ગાજતે સ્ટેજ ઉપર લાવી રહ્યા છે અને દવે સાહેબ અહીંયા તમને નજીકથી દેખાશે. તો જો દવે સાહેબ બધાને જોરદાર બહુ સારું દેખાય છે, જોવાનું ભૂલશો નહીં. હવે દવે સાહેબ સ્ટેજ ઉપર આવી ગયા છે અને બધાને રોમ રોમ કરે છે.